ચોર્યાસી તાલુકાના ભટલાઈ ગામના મોટા ફળિયાની હોળી ધૂળેટીના પવિત્ર અને પાવન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના ભટલાઈ ગામના મોટા ફળિયા ખાતે હોળી ધૂળેટીના પવિત્ર અને પાવન પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. હોળીનો તહેવાર વસંત ઋતુમાં આવતો હોય છે. ઠંડીના આકરા દિવસો અને ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસો વચ્ચેની મજા આવે એવા દિવસોમાં ફાગણી પૂનમે રાત્રે હોળી ભારતને ગલબ ચોક ચકલે પ્રગટાવાય છે. આપણી સંસ્કૃતિની ધારા હોળીની જેમ હોળી એ જ રીતે સમાજના દરેક વર્ગના ઉમંગથી ઉજવે છે. ગરીબોની હોળીની પૈસાદારોની દિવાળી કહેવાય છે. આપણી ફિલ્મોમાં હોળી ગીતો નવા નવા રચતા રહે છે, ખૂબ જ લોકપ્રિય હોય છે. દરેક રાજ્યમાં હોળી ઉમંગથી ઉજવાય છે. અગાઉ ગામડામાં હોળીના લાકડા છાણા ઉઘરાવા છોકરાઓની ટોળી ઘરે ઘરે ફરતી. ધૂળેટીના દિવસે લોકો રંગબેરંગી રંગોમાં રંગાઈ જાય છે. નાના ભૂલકાઓ પિચકારીઓ લઈ ઠેર ઠેર ફગવો માંગવા ઉમટી પડે છે. મોટે મોટેથી બૂમો પાડીને બોલે છે, બુરા ન માનો હોલી હે. આ હોળીના પવિત્ર અને પાવન પર્વ નિમિત્તે ગામના શુભ પ્રસંગે ગામના તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.